સુરેન્દ્રનગર ખાતે પંડિત દીનદયાલ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે the Surendranagar District Cooperative Bank Ltd.ની સડસઠમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. ત્યારે પંડિત દીનદયાલ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે the Surendranagar District Cooperative Bank Ltd.ની સડસઠમી વાર્ષિક સાધારણ સભા અને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસ અંતર્ગત સહકારી મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા અને દસાડા ધારાસભ્ય શ્રી પી કે પરમાર ખાસ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે શ્રેષ્ઠ મંડળી, શ્રેષ્ઠ શાખાને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે પ્રધાનમંત્રી જીવન સુરક્ષા વીમા યોજના હેઠળ રૂપિયા બે લાખનું આકસ્મિક વીમા કવચ પણ આપવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં સુરસાગર ડેરીના ચેરમેન શ્રી નરેશભાઈ મારુ, બેંકના ઉપપ્રમુખ શ્રી વાલજીભાઈ પટેલ, અગ્રણી સર્વેશ્રી જયેશભાઈ પટેલ, બેંકના ડાયરેક્ટર સર્વશ્રી હરપાલસિંહ રાણા, શ્રી વાજસુરભાઈ આહિર, શ્રી મૌલેશભાઈ પરીખ, શ્રી કનુભાઈ વણોલ, શ્રી પ્રવીણભાઈ ચૌહાણ, શ્રી ભગવાનભાઈ રબારી સહિત મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
સુરેન્દ્રનગર જિલ્લા સહકારી બેંકની સડસઠમી વાર્ષિક સાધારણ સભા તેમજ જ્યારે આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણી કરવામાં આવે છે ત્યારે આજની આ બેઠક મળવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લા બેંક વર્ષો પહેલાં ખોટ કરતી બેંક હતી. તે બેંક આજ સડસઠ વર્ષની સ્થાપના પછી પ્રથમવાર બેંકના ઇતિહાસમાં દસ કરોડ કરતાં પણ વધારે નફો કરેલો છે. આ બેંકે ઓગણીસો ને બ્યાસીની અંદર ત્રણ ટકા જેવું ડિવિડન્ડ વેચેલ, ત્યાર પછીના તેતાલીસ વર્ષની અંદર આજ સુધી કોઈ ડિવિડન્ડ વેચવામાં આવેલ નથી. આજની અમારી આ બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગની અંદર દસ કરોડના નફામાંથી દસ ટકા ડિવિડન્ડ એટલે ત્રણ કરોડ ને ચુમ્મોતેર લાખ જેવું ડિવિડન્ડ સભાસદોના શેર ઉપર મળવાનું છે. બેંક આગામી સમયમાં જે આરબીઆઈ દ્વારા નિયમો આપવામાં આવે છે તેને સંપૂર્ણપણે પાલન કરી એક પણ વાયોલન્સ કરવામાં નથી આવ્યું. આગામી વર્ષની અંદર બેંક આથી પણ ડબલો ડબલ નફો પ્રાપ્ત કરે તેના માટે અમારી બોર્ડ ઓફ ડિરેક્ટર આજથી મક્કમ છે અને આવતી સાધારણ સભાની અંદર આ નફો ડબલ હોય તેવી અમે આશા રાખીએ.